નમસ્કાર મિત્રો, good morning, have a nice day. સૌથી પહેલા કમેન્ટ્સની અંદર તમને ખબર છે શું લખવાનું છે, લખી દો બધા ગુડ મોર્નિંગ, બરોબર? ત્યાર પછી આપણે શરૂઆત કરીએ. 14 ચેપ્ટર પૂરા કરી ચૂક્યા છીએ મિત્રો. નળ અને ટાંકી, બરોબર છે, તે આપણે પૂરું કર્યું. ઘણા મિત્રોનો મેસેજ આવ્યો કે સર આપણા સિલેબસમાં છે નહીં નળ ને ટાંકી, તો શું કરવું? તો મારું એવું માનવું છે કે બે જ એક જ પેટર્નના દાખલા પૂછાવાના છે, બરોબર? એમાં અને નાના એવા બે દાખલા હતા અને બાકીના પ્રેક્ટિસ માટે આપ્યા હતા. મૂળ જે છે કામ અને ગુણોત્તર, કામ અને મહેનતાણું અને ગુણોત્તર અને પ્રમાણ ઉપરથી આ ચેપ્ટર બનેલું છે. તો નજર મારી લેવી જોઈએ મિત્રો. 5-5 મિનિટ 10 મિનિટમાં મિત્રો આપણું કાંઈ જતું નથી, કારણ કે ગુજરાત સરકારના જે બોર્ડ છે એનો ભરોસો નહીં, ક્યારે કઈ વસ્તુ ક્યાંથી પૂછી લે, બરોબર છે મિત્રો? ચાલો તો હવે મિત્રો ટકાવારીમાં આપણે આગળ ચાલીએ. આગળનું ચેપ્ટર આપણું ટકાવારી છે. મેથેમેટિક્સની અંદર સૌથી મોસ્ટ આઈએમપી ચેપ્ટર એવર, બરોબર? બધાથી મોસ્ટ આઈએમપી છે મિત્રો, એમાંથી બધાથી વધારે પૂછાવાની પોસિબિલિટી છે. અને બીજા નંબરમાં દરેકે દરેક ચેપ્ટરની અંદર મિત્રો આ ચેપ્ટર જે છે એ એપ્લાય થતું હોય છે, એટલે આ આવડતું છે તો બીજા ચેપ્ટર પણ આવડે છે, બરોબર? આગળનો નફો ખોટ ને આ બધા ચેપ્ટર જે છે આના પરથી જ તમને આવડશે. તો મિત્રો હવે આપણે આ ચેપ્ટર શરૂ કરીએ. તો વાતની શરૂઆત કરીએ તે પહેલા ચેપ્ટર લેન્ધી છે મિત્રો. આજે મિનિમમ 30-35 મિનિટનો હું એવું માનું છું કે થઈ શકે છે, બરોબર? અને આજે જ આપણે પૂરું કરી લેવાનું છે, તો ધ્યાનથી બેઠજો મિત્રો. દરેકે દરેક એક્ઝામ્પલ પૂરું થાય પછી મિત્રો હું તમને પ્રશ્ન પૂછીશ, એનો કમેન્ટ્સમાં જવાબ દેવાનો છે. તમે ગુડ મોર્નિંગ તો લખી આપ્યું, પણ છેલ્લા પ્રશ્નના જવાબ સુધી તમે ટકી રહેશો તો હું માનીશ કે તમે છેલ્લે સુધી જોયું. ઘણા બધા મિત્રો છે ગુડ મોર્નિંગ લખીને જતા રહેતા હોય છે, કારણ કે છેલ્લા જે પ્રશ્નો હોય છે એના જવાબ આપતા નથી, બરોબર? તો મિત્રો સૌથી પહેલા ટકાવારીની અંદર આપણને ખબર છે કે ત્રિરાશિનો સમાવેશ થાય છે. શેનો સમાવેશ થાય? તો કે ત્રિરાશિનો સમાવેશ થાય. તો પછી આપણે આગળની વસ્તુ એમાં ભણવાની આવશે કે ભાઈ કઈ રીતની ત્રિરાશિ હોય, કે સરળ ત્રિરાશિ હોય છે. એક ભાઈને પરીક્ષામાં 800 માંથી 600 માર્ક્સ આવે છે. કેટલા? 800 માંથી 600 માર્ક્સ આવે છે, બરોબર? તો આ ભાઈને પરીક્ષામાં કુલ કેટલા માર્ક્સ આવે છે, બરોબર? હંમેશા ટકાવારી કેટલામાં? 100 માંથી માપવામાં આવે છે, કેટલા ટકા આવે છે, બરોબર? 800 માંથી 600 માર્ક આવે તો ટકા કેટલા, બરોબર? 800 માંથી 600 માર્ક આવે તો હોય એ કેટલા ટકા થાય? સમજાણું મિત્રો? આની આપણે ત્રિરાશિ માંડી લેવાની. Question mark is equal to 100 ગુણ્યા 600 છેદમાં 800. આ રીતનું મિત્રો આપણે કાંઈક કરીશું અને આ બધાના છેદ ઉડાડીશું મિત્રો, તો છેલ્લે આવશે 75%.
બરોબર? આટલું સરળ છે મિત્રો, બરોબર છે? થોડીક ઉતાવળ પણ રાખીશું આપણે. ચાલો, એક બીજો પ્રશ્ન આવો જ પૂછી લો તમને હોમવર્ક માટે કે એક ભાઈને 700 માંથી 280 માર્ક આવે છે. 700 માંથી 280 માર્ક આવે છે, બહુ ઓછા છે ભાઈ, બરોબર? ઇન્સ્ટામાં રીલ્સ વધારે જોતા છે એટલે જ ઓછા ટકા આવે છે. 700 માંથી 200 માર્ક આવે છે તો આ ભાઈને ટકા કેટલા છે? ટકા માટે આપણે 100 થી ગણીએ તો આ ભાઈને ટકા કેટલા હશે? આનો જવાબ તમારે કમેન્ટ્સ ની અંદર દેવાનો છે, બરોબર? બીજા એક બેનને જે છે 600 માંથી 450 માર્ક આવે છે. બેનો આમે હોશિયાર હોય છે. 600 માંથી 450 માર્ક્સ આવે છે તો આ બેનને ટકા કેટલા છે? ટકાનું કીધું એટલે 100 હારે આપણે ત્રિરાશિમાં ગણવાનું રહેશે, બરોબર? જવાબ દેવાના છે મિત્રો. એક શાળામાં 900 માંથી 225 વિદ્યાર્થીઓ પાસ થાય છે. કેટલા? આ 900 છે, એમાંથી 225 વિદ્યાર્થીઓ પાસ થાય છે તો કેટલા ટકા વિદ્યાર્થીઓ, સોરી, 225 વિદ્યાર્થીઓ પાસ થાય છે તો કેટલા ટકા વિદ્યાર્થીઓ પાસ થયા છે? બરોબર? ચાલો, આ ત્રણે ત્રણ એક્ઝામ્પલના જે છે મિત્રો, એક જે દાખલા જે તમને ગણવા આપ્યા છે એના જવાબ તમારે કમેન્ટ્સ ની અંદર લખવાના છે, બરોબર છે મિત્રો? ભૂલતા નહીં. ચાલો, હવે આ એક મેથ પેટર્ન પૂરી, બહુ સરળ છે પણ લેન્ધી છે, બરોબર? અને થોડું અઘરું જે છે મહત્વનું જે છે એ આગળ આવશે. આ પહેલા પ્રકારની ત્રિરાશિ. હવે મિત્રો આ 800, 600, 100 અને કેટલા છે ને, હવે આ ક્વેશ્ચન માર્ક વારાફરતી ફરશે, અહીંયા ત્યાં અહીંયા ત્યાં, એને આપણે ગણવાના છે. આ હું તમને ખાસ રિવિઝન કરતા તમને પ્રેક્ટિસ થઈ જાય, બરોબર મિત્રો? એક દાખલો હું ગણું ને ત્રણ તમને આપું, એક દાખલો હું ગણું ને ત્રણ તમને આપું. એક તમે મારો દાખલો જુઓ, ચાર ત્રણ જે છે જાતે ગણો, ચાર દાખલાની પ્રેક્ટિસ થઈ જાય એક પેટર્નમાં, બરોબર? એવા આખા ચેપ્ટરમાં ઘણા બધા આવતા હોય, બરોબર? ચાલો મિત્રો, હવે આગળ એક સૂત્ર આપણે જોઈ લઈએ. એક્સ ના એ ટકા બરાબર ઝેડ, એક્સ ના એ ટકા બરાબર ઝેડ, બરોબર છે? એક્સ ના એ ટકા બરાબર ઝેડ. જ્યાં જો ના ની નો નું ની ના જે છે ને એમાં આપણે ગુણાકારની નિશાની લાગુ પડશે, બરોબર? આની જગ્યાએ અને ટકાવારી જે છે ત્યાં એકના છેદમાં 100 એવું આપણે સમજવાનું છે. આ ખાલી સૂત્ર છે, બાકી આપણે ત્રિરાશિની પદ્ધતિથી પણ જવાબ લાવી શકીએ છે. કેમ? તો કે સર સમજાવો ને. જો ભાઈ 500 માર્ક્સની પરીક્ષામાં 70% આવે છે એક ભાઈને, બરોબર?
500 માર્ક્સની પરીક્ષા છે, કુલ માર્ક્સ કેટલા છે? 500 છે, બરોબર? તો અને એમાં 500 માર્ક્સ જે છે 5 વિષય છે, 100 માર્કના છે, બરોબર? 500 માંથી 500 આવ્યો ને તો એને 100% થાય, બરોબર? 500 માંથી 500 આવે તો 100% થાય. તો ભાઈને આવ્યા છે કેટલા? તો કે 70%, બરોબર છે? તો 70% એ કેટલા માર્ક્સ હશે આપણે એ સમજવાનું છે, બરોબર? આ ત્રિરાશિ મેં તમને કીધું ને એમ, પેલા સૂત્રને ભૂલે જ ગયું મારવાનું. ચાલો, 500 ગુણ્યા 70 છેદમાં 100, આ બે શૂન્ય, આ બે શૂન્ય, 7 પંચા 35. કુલ ઈ ભાઈને 350 માર્ક્સ હોય ને 500 માંથી તો એને 70% આવે. સમજાણું મિત્રો કે નહીં? આ સૂત્ર પ્રમાણે મૂકી દઈએ. જો એક્સ એટલે મોટી રકમ હશે, તો કે 500 જે છે ને એક્સ છે, 500 ના એટલે ગુણાકારની નિશાની, બરોબર? એ એટલે શું થશે મિત્રો? ટકાવારી. ટકાવારી આપણને કેટલી આપેલી છે? તો કે 70%. જો આ પેલા એક મોટી રકમ આપી દીધી, પછી આ ટકાવારી 70% જે છે ને, તો 70 તો મૂકી દીધા, ટકા માટે છેદમાં 100 આપણે મૂકવાના, બરોબર? આની બરાબર જે જવાબ આવે નહીં. હવે જો આ વસ્તુ ને આ વસ્તુ સેમ જ થઈ છે, બીજું કાંઈ છે નહીં ભાઈ. બે શૂન્ય બે શૂન્ય લગાવી દો, 7 પંચા 35, 350 માર્ક્સ થઈ ગયા, બરોબર છે મિત્રો? ચાલો પ્રેક્ટિસ માટે આગળ વધીએ. જો હાલો જવાબ લાવવાનો છે. 800 માર્ક્સની પરીક્ષામાં 52% માર્ક મેળવે છે. જો 800 માર્ક્સની પરીક્ષામાં એ ભાઈ કેટલા? તો કે 52% માર્ક્સ મેળવે છે. હું સીધી રકમ જ આપીશ હો. આ તમને આ ફોર્મેટ ગોઠવીને નહીં આપું, આ ટાઈપનું ફોર્મેટ તમારે ગોઠવવાનું આવશે, પણ એ તમારે ગોતવી લેવાનું. 800 માર્ક્સની પરીક્ષામાં 52% માર્ક્સ આવે છે, બરોબર છે? તો માર્ક કેટલા છે? 52% આવે છે તો માર્ક કેટલા હશે? 650 માર્ક્સની પરીક્ષામાં, 650 માર્ક્સની પરીક્ષામાં 60% માર્ક આવે છે, 60% આવે છે, બરોબર? તો માર્ક કેટલા હશે? 1300 માંથી એક બગીચામાં 1300 ફૂલોમાંથી 25% ફૂલ ગુલાબના હોય. 1300 ફૂલ છે ને એમાંથી 25% ગુલાબના ફૂલ હોય, બરોબર? તો ફૂલોની સંખ્યા ગોતો, આંકડો ગોતો, બરોબર? ચાલો આ 1, 2 ને 3, આ 3 નો જવાબ જે છે મિત્રો કમેન્ટ્સ ની અંદર આપવાનો છે, બરોબર? ચાલો આ બીજી મેથડ પૂરી. જો ભાઈ આપણે પેલા ત્રિરાશિ મીંડ્યા 1, 2, 3 ને 4, આ ગોતવાનું હતું. હવે આપણે આ શોધીએ છીએ. હવે આપણે આ અથવા તો આ શોધ, 100 તો ફિક્સ જ હશે, બરોબર? એ શોધવાના નહીં હોય, એટલે હવે આપણે આ શોધવાનું છે. ચાલો એક મેથડ પૂરી. જલ્દી જલ્દી આપણે ચાલીએ છીએ ભાઈ, થોડીક સ્પીડ રહેશે કારણ કે ચેપ્ટર તો બહુ લાંબુ છે, પાછા તમને પ્રેક્ટિસમાં દેવાના ને ભાઈ. જો તોય 9, તો પણ 9 મિનિટ જતી રહી. ચાલો કાંઈ વાંધો નહીં.
જો બકાને એક પરીક્ષામાં 70% માર્ક્સ આવે છે. જો બકાને 350 માર્ક્સ આવતા હોય તો કુલ કેટલા માર્ક્સનું પેપર હશે? જો ભાઈ, કોઈ પણ પેપર હશે, બરોબર, કેટલા માર્ક્સનું છે ને કુલ કેટલા માર્ક્સનું છે ને એ આપણે શોધવાનું છે. દાખલા તરીકે એક્ઝામ્પલ તરીકે લઈ જાઓ, 500 હોય તો 500 માંથી 500 આવે ને તો એ 100% હોય, બરોબર? 500 ધાર્યા છે એવું જરૂર નથી 500 આવે, બરોબર? એ 100%માંથી એને આવ્યા છે કેટલા? રકમની અંદર એમ કીધું છે કે 70% માર્ક્સ આવ્યા છે. કેટલા? 70% માર્ક્સ આવ્યા છે, બરોબર? 70% આવ્યા છે અને માર્ક્સ જે છે એ 350 આવ્યા છે. જો આટલી ફોર્મેશન ગોઠવતા આવડી જશે તમને તો નહીં વાંધો આવે મિત્રો. જો આમાં આડું થશે ને તો જવાબ નહીં આવે. તો કુલ માર્ક્સ ગોતવાના છે. કુલ માર્ક્સ નો આંકડો મોટો હશે, જો એમાંથી કુલ માર્ક્સ જેટલા પણ આવે એટલા ને એટલા આવે ને તો 100% આવે, પણ એ ભાઈને આવ્યા છે 70%, 70%માં માર્ક્સ ને 350 આવ્યા છે, તો કુલ માર્ક્સ ગોતવાના છે. રાઉન્ડ ફરી ફરીને ત્યાં આવી જવાનું છે, બરોબર? તો હવે આપણે question mark is equal to 350 ગુણ્યા 100 છેદમાં 70, બરોબર છે? છેદમાં કેટલા આવશે? 70 આવશે, બરોબર? ચાલો હવે 0 0 ઉડી ગયા, બરોબર છે? 0 0 ઉડી ગયા, અથવા તો સીધું આપણે 7 પંચા ને 35 કરી દો, બરોબર? અને 100 ગુણ્યા 5 એટલે 500 માર્ક્સ નું પેપર જ છે. જુઓ, 500 માર્ક નું પેપર હોય ને તો એને 100 માં 100% આવે, પણ ભાઈને આવ્યા છે કેટલા? 70%. 70%માં માર્ક્સ કેટલા છે? 350 છે, બરોબર છે? ચાલો હવે પ્રેક્ટિસ માટે એક ભાઈને એક પરીક્ષામાં 210 માર્ક્સ આવે છે, 210 માર્ક આવે છે, કુલ માર્ક્સ નથી, કુલ માર્ક્સ તો શોધવાના છે, અને 30% આવે છે, બરોબર? તો કુલ કેટલા માર્કનું પેપર હશે? આ શોધી લીધું, ઓકે. ચાલો હવે બીજું એક ભાઈને 85% આવે છે. કેટલા ટકા આવે છે? 85% આવે છે, 85% આવે છે અને 680 માર્ક આવે છે, 680 માર્ક આવે છે. તો કુલ કેટલા માર્ક્સનું પેપર હશે? આ ત્રિરાશિ કરીને આપણે શોધવાનું છે આ પ્રકારે, બરોબર? એક ક્લાસમાં 30% વિદ્યાર્થીઓ રમત ગમતમાં ભાગ લે છે. 30% વિદ્યાર્થીઓ રમત ગમતમાં ભાગ લે છે. જો રમત ગમતમાં ભાગ લેનાર આ 30% વિદ્યાર્થીઓની સંખ્યા કુલ 12 હોય તો વિદ્યાર્થીઓની કુલ સંખ્યા ક્લાસમાં કેટલી હશે? ચાલો આ ત્રણેયના જવાબ 1, 2 અને 3, બરોબર? 3 તરી 9 પ્રશ્ન થઈ ગયા તમારા હોમવર્ક્સની અંદર. આના પરથી જ આ છે, બીજું કાંઈ જ છે નહીં. એક ખાલી એક મિત્રો આ રકમ તમને હું બોલવી પેલા અહીં લખાઈ ગયેલી ને તો ઈઝી પડે, પણ હવે બહુ મહેનત વધી જાય, રકમ લખવામાં ને લખવામાં ઘણો ટાઈમ નીકળી જાય, બરોબર છે ને?
ચાલો મિત્રો, અનુચ્છેદ 19 બધાને યાદ હશે ને? હે, અનુચ્છેદ 19 બધાને યાદ હશે. 19 ની અંદર 6 પ્રકારની સ્વતંત્રતાઓ આપેલી છે, બરોબર? 19 એ માં શું આવે, 19 બી માં શું આવે, 19 સી માં શું આવે, બરોબર? અને 19 ડી માં શું આવે? આ ચાર અનુચ્છેદ જે છે કમેન્ટ્સમાં જણાવો. આમાંથી એકાદો પૂછાશે એક્ઝામમાં, ભાગ 2, બરોબર છે? ચાલો હવે મિત્રો આગળની વસ્તુ જે છે એ ટકાને અપૂર્ણાંકમાં ફેરવવાનું છે, બરોબર? ટકા હોય ને એને અપૂર્ણાંકમાં ફેરવવાનું છે, બરોબર છે? કઈ રીતે સાહેબ એ તો અમને કઈ ખબર નથી. અરે ભાઈ આવું ના કહો. 25% આપેલા છે અને અપૂર્ણાંકમાં ફેરવવાનું છે, બરોબર? તો આપણે સમજી ગયા હમણાં આગળ કે ટકાની નિશાની એટલે 1ના છેદમાં 6. તો આ 25 છે, 25 ના 25, આ ટકાની નિશાની એટલે 1ના છેદમાં 100 થઈ ગયા. હવે છેદ ઉડાડી દો, 25 ચોક 6 એટલે 1ના છેદમાં 4. આવી જ રીતે કોઈ પણ આંકડો આવ્યો પાછળ ટકા આપ્યા એટલે છેદમાં 6 મૂકીને આપણે આગળના છેદ ઉડાડવાના છે, બરોબર છે મિત્રો? તો જે જવાબ આવે એ ટકાને અપૂર્ણાંકમાં ફેરવી આપ્યો હોય છે, બરોબર છે? ચાલો હવે આને માટે તમને ઉદાહરણ આપું. 15% હોય એને અપૂર્ણાંકમાં ફેરવો, થોડાક અઘરા પડશે પણ યાદ તો રાખવા જ પડશે. 32% ને અપૂર્ણાંકમાં ફેરવો, બરોબર? 65% ને અપૂર્ણાંકની અંદર ફેરવો. છેદ ઉડાડતા આવડશે ને એને અપૂર્ણાંકમાં ફેરવતા આવડશે, એને છેદ ઉડાડતા નહીં આવડે એને નહીં આવડે, બરોબર? અને 90% જે છે એને પણ અપૂર્ણાંકમાં ફેરવો. 1 2 3 4, બરોબર? 9 ને 4 13 દાખલા તમારે હોમવર્કમાં થઈ ગયા, બરોબર છે? ચાલો હવે જે છે આપણે અપૂર્ણાંકને આ જવાબમાં કમેન્ટ્સમાં લખવાના છે ભાઈ બધાને. હવે જે છે અપૂર્ણાંકને ટકામાં ફેરવો, અપૂર્ણાંકમાં ફેરવો. હવે જે અપૂર્ણાંક જે છે ને એને પાછા ટકામાં ફેરવો, ટકામાં ફેરવો, બરોબર છે? ચાલો એ કેમ હોય સાહેબ એવું તમને કઈ ખબર નથી. ચાલો ભાઈ પેલા તો આ અપૂર્ણાંક છે ને, છે કે નહીં? હા, આ અપૂર્ણાંક છે, બરોબર. તો જેને ફેરવવાનો હોય ને કાંઈ નહીં, એને 100 વડે ગુણી લેવાનો, 2 ના છેદમાં 5 ગુણ્યા 100. પછી જે કાંઈ જવાબ આવે આપણો ટકાવારીમાં જવાબ આવશે. તો કે 20 પંચાને 100, બરોબર? 20 દુને 40, તો આ 40% હોય. કેટલા? 40% હોય. 40% ને આપણે અપૂર્ણાંકમાં ફેરવી તો 2 ના છેદમાં 5 આવે. 2 ના છેદમાં 5 ને આપણે ટકામાં ફેરવી તો 40% આવે. જો આપણે આ 1 ના છેદમાં 4 આવ્યું છે ને, અપૂર્ણાંકમાં એને જો 1ના છેદમાં 4 ગુણ્યા 100, 25 ચોક 100, 25 એકા 25, એટલે 25% આવી ગયા ભાઈ. આ 25, આ 25, બરોબર છે કે નથી? બરોબર, બરોબર જ હોય ને યાર. ચાલો, તો બરોબર જ હોય તો તમને થોડા એક્ઝામ્પલ આપી દઉં ગણતરી માટે, બરોબર? હાલો, 1ના છેદમાં 10 છે એને ટકામાં ફેરવો, બરોબર છે? 1ના છેદમાં 4 આપણે કરી લીધા છે, બરોબર? 3ના છેદમાં 10, 3ના છેદમાં 10 છે એને અપૂર્ણાંકમાં ફેરવો. 2ના છેદમાં 5 આપણે કરી લીધા છે. 1ના છેદમાં 2, 1ના છેદમાં 2 છે એને અપૂર્ણાંકમાં ફેરવો, બરોબર? 3ના છેદમાં 5 છે, સોરી અપૂર્ણાંકમાં નહીં, ટકામાં ફેરવો, બરોબર? 3ના છેદમાં 5 ને ટકામાં ફેરવો, 3ના છેદમાં 4 ને ટકામાં ફેરવો, 4ના છેદમાં 5 ને ટકામાં ફેરવો, બરોબર? 9ના છેદમાં 10 ને ટકામાં ફેરવો અને 1ના છેદમાં 3 ને ટકામાં ફેરવો. એ સિવાય 1ના છેદમાં 6 ને ટકામાં ફેરવો, બરોબર છે? જો ભાઈ, આ જે તમે જેટલા ટકામાં ફેરવો ને, આ 1 2 3 4 5 6 7 8 9, 9 ને 10 ને 11, આ 11 11 તમને ગોખાઈ ગયેલા હોવા જોઈએ. ગોખાઈ ગયેલા એટલે તમને સમજાય તો ગયા જ છે આ કેમ આવે, પણ યાદ હોવા જોઈએ. આ જ્યારે પણ આવે ત્યારે તમારે ગણતરી માટે સમય નહીં કાઢવાનો, તમને યાદ જ હોવો જોઈએ. 1ના છેદમાં 4 એટલે 25% જ હોય, અથવા તો 25% એટલે 1ના છેદમાં 4 જ હોય. 40% એટલે 2ના છેદમાં 5 જ હોય, અથવા તો 2ના છેદમાં 5 આપ્યા તો એ 40% જ હોય. તો તમારે ગણતરીમાં ઈઝી રહેશે, બરોબર છે મિત્રો? 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23 દાખલા મિત્રો તમારે પ્રેક્ટિસ માટે થઈ ગયા છે, બરોબર છે? ચાલો, સમય જાતો જાય છે મિત્રો, પણ ચેપ્ટર બહુ એટલે બહુ એટલે બહુ એટલે બહુ એટલે બહુ જ આઈએમપી છે, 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 બરોબર છે? અને આમે તે રોજિંદા જીવનમાં એક એક ગણિત ન આવડતો ચાલે, પણ ટકા તો આવડવા જ જોઈએ. ટકા નહીં આવડતા હોય તો કાંઈ જ ભેગું થવાનું છે નહીં, બરોબર છે મિત્રો? 17 મિનિટ થઈ ગઈ છે. ચાલો, આગળની એક આવી વસ્તુ છે કે 50 એ 200ના કેટલા ટકા થાય, બરોબર? 50 એ 200ના કેટલા ટકા થાય છે, બરોબર છે? 50 એ 200ના કેટલા ટકા થાય છે? જેના ટકા.
હવે મિત્રો આ રકમ તમે કેમ ગણશો? જુઓ, 50 એ 200 ના કેટલા ટકા છે? આપણી પાસે મોટો અને આખો આંકડો તો કે 200 છે, બરોબર? 200 છે તો 200 એ કેટલા ટકા થયા? 100 થયા, બરોબર? 200 એ 100% થયા. તો એને એમ કીધું છે 50 એ 200 ના કેટલા ટકા થાય? તો 50 જે છે, બરોબર, ત્યારે કેટલા ટકા થાય છે? જો આ એક આવડી જાય ને મૂકતા તો જ થવાનું છે, બાકી ગણતરીમાં આપણને કાંઈ નથી થવાનું. 50 એ 200 ના કેટલા ટકા છે? 200 આખો આંકડો છે, જે આખો આંકડો એ હંમેશા 100% હોય. બાકી તો 50 એ કેટલા ટકા થાય, બરોબર? 50 છે એ તો આપણને આપેલા છે, ટકા તો આપણને પૂછ્યા છે, બરોબર? આ ટકાવારીની લાઈનમાં આપણે ગણવાનું છે. તો આ કેમ કરશું આપણે? 50 ગુણ્યા 100 છેદમાં 200, બરોબર છે? બરોબર છે કે નહીં? હોય જ ને, બરોબર. ચાલો, 2 0 2 0 25, એટલે આ કેટલા? 25% હોય. લોજિક જ છે ને. 200 ના 50 એ 200 ના કેટલા ટકા થાય, બરોબર? 200 એ 100%, 100 એ 50% અને 50 એ 25%, એવી રીતે. ચાલો, આ પણ થઈ ગયો. તો રકમ થોડાક તમને આપી દઉં દાખલા. 8 એ 50 ના, 8 એ 50 ના કેટલા ટકા છે? 8 એ 50 ના કેટલા ટકા છે, બરોબર? 50 એ 100 છે તો 8 એ કેટલા ટકા છે? આગળનો દાખલો, 150 ગ્રામ, 150 ગ્રામ એ 2.5 કેજી કિલોગ્રામ જે છે એના કેટલા ટકા થાય? 150 ગ્રામ એ 2500 ગ્રામના કેટલા, સોરી 25 2.5 કિલોના કેટલા થાય? એ તમારે ગણી લેવાનું, કિલો જે છે ને ફેરવી લેવાનું, બરોબર? ઓકે, ચાલો એક અઘરો દાખલો આપું. 3 ના છેદમાં 5 એ 4 ના છેદમાં 5, બરોબર, ના કેટલા ટકા થાય? 3 ના છેદમાં 5 એ 4 ના છેદમાં 5 ના કેટલા ટકા થાય? હાલો, હજી એક અઘરો દાખલો આપું. આ બધા અઘરા જ છે ભાઈ. એક કલાક એ એક દિવસનો કેટલા ટકામો ભાગ થાય? કેટલા ટકામો ભાગ થાય?
24મો નો લખી નાખતા હો કોઈ, ગણતરી કરજો, જે આવી જવાબ આપજો. બરોબર છે મિત્રો? પેલા આ દાખલો સમજી લેજો, પછી આગળ આગળ 1 2 3 4, બરોબર, એટલા ગણી લેજો. 23, 24, 25, 26, 27 દાખલા પ્રેક્ટિસ માટે થઈ ગયા. ચાલો જવાબ તમારે કમેન્ટ્સમાં લખવાના છે. બરોબર છે મિત્રો? જવાબ ક્યાં લખવાના છે? કમેન્ટ્સમાં. બરોબર. ચાલો, અનુચ્છેદ 15 શેનો છે, અનુચ્છેદ 14 શેનો છે? આ પણ જવાબ, આના જવાબ જે છે કમેન્ટ્સમાં લખવાના છે. બરોબર છે. ચાલો મિત્રો, એ પછી હજી બહુ મોટું ચેપ્ટર છે મિત્રો, હજી 22 મિનિટ છે ને, હજી બીજી 22 મિનિટ લાગશે. બરોબર? તો એટલીસ્ટ 50 મિનિટ જેવું લેક્ચર થઈ જાય એવું આપણે નથી કરવું. આપણે અહીંથી જે છે થોડુંક શોર્ટ કરી લઈએ, બરોબર ને? અથવા તો એક ટોપિક જે છે લઈ લઈએ, પછીનું આપણે આગળ રાખીશું. બરોબર? ચાલો, હવે બહુ ઈઝી છે. 128, 128 ના 32% છે. 128 ના 32% વત્તા, જોજો વત્તા છે, 172 ના 32% વત્તા 172 ના 32% છે. તો આનો જવાબ આપણે લાવવાનો છે. જો ભાઈ આવું હોય એટલે બધા જ પેલા 32 32 બે માં કોમન છે, બરોબર? કોમન છે ને એટલે એને બહાર કાઢી લેશું. એટલે પેલા 128, બરોબર, 128 વત્તા 172, બરોબર, ના 32%. આ 32 કોમન કાઢ્યા ભાઈ. આટલી વસ્તુ તમને ખબર પડવી જોઈએ, બરોબર છે? ઓકે, હવે આ બંનેનો સરવાળો કરો. 128 વત્તા 172 એટલે કેટલા થશે? 300 થશે. હા ભાઈ, 300 થશે. તો 300 ના 32%. હવે તો આપણને આવડે જ છે, બરોબર? 300 ના 32% કેટલા થાય? જો અહીંથી આપણે રકમ મૂકવાની. 300 ઈ કેટલા છે સર? 100% છે. 300 એ કેટલા છે? 100% છે. તો 32% અહીંયા આપણને પૂછ્યા છે કેટલા? 32%. 32% એ કેટલા? બરોબર? આની ત્રિરાશિ માંડો તો 300 ગુણ્યા 32 છેદમાં 100, 2 0 2 0 ઉડાડો, 32 ગુણ્યા 3 કરો 33, તેરી 99 માંથી 3 કાઢો એટલે 96, બરોબર? કેટલા આવે જવાબ? 96 આવે છે. સમજાઈ ગયું મિત્રો? Okay, done. હવે આના પરથી હું તમને અહીંયા આપું છું નાના અક્ષરે કરીને, તો આ એકવાર સમજી લેજો ભાઈ. આ અહીંયા આવે ને પછી ત્યાંથી આપણે ત્રિરાશિ માંડી દેવાની રહે છે, બરોબર છે? ઓકે, 350 ના 18% વત્તા બસ 350 ના 18% વત્તા 350 ના 22%, 350 ના 22%. ચાલો, આનો જવાબ જે છે એ કમેન્ટ્સમાં લખવાનો છે, બરોબર છે? 425 ના 17%, 425 ના 17% વત્તા 425 ના 43%, 43%. જો ભાઈ, અહીંયા ટકાવારી સેમ હતી, બરોબર છે? અહીંયા આંકડો સેમ છે ને ટકાવારી અલગ છે, તો કોમન તો જે શું કાઢવાનું, જે હરખું હોય એ જ કોમન કાઢવાનું રહે છે, બરોબર છે? 450 ના, સોરી, આ બંનેમાં 450 450 થઈ ગયું. હા, એ કરી નાખવાનું ભાઈ, કાંઈ શું ફેર પડે. 332 ના 18%, 300. તો આ વીકની અંદર મિત્રો આપણે આપણું ચેપ્ટર પૂરું કરી લઈશું. ચેપ્ટર શું, મેથેમેટિક્સ પૂરું કરી લઈશું. ત્યારબાદ રીઝનિંગ અને બંધારણ આપણે મિત્રો ચલાવીશું, બરોબર છે? હું આશા રાખું છું કે આપ સૌ એમાં ધ્યાન આપશો અને 90 માર્ક્સ જે છે આપણે રોકડા કવર કરવાનો પ્રયત્ન કરીશું, બરોબર? તો ભવિષ્યના સાયન્ટિફિક આસિસ્ટન્ટ, ભવિષ્યના લેબોરેટરી ટેકનિશિયન, ભવિષ્યના laboratory assistant, senior fingerprint expert, junior fingerprint expert, searcher અને પોલીસ ફોટોગ્રાફર, બધાને મિત્રો આગળના દિવસોમાં રીડિંગ માટે બેસ્ટ ઓફ લક, બરોબર છે? ચાલો મિત્રો, જય હિન્દ, જય ભારત.